ડાયક્લોફેનિક ઓઇલ ઘૂંટણના દુખાવામાં નિષ્ણાત ઓનલાઈન અને ટોનિક પાસેથી
Audio Jungle.
દોસ્તો, ગુડ મોર્નિંગ ને જય માતાજી કહેવાય છે. આપણે ફરીથી એક નવી જર્ની લઈને પાછા આવી ગયા છીએ અને આજની જે જર્ની કરવાના છે તે આપણે જે ટ્રેનની જર્ની કરી રહ્યા છીએ તે ટ્રેનનો નંબર છે 22923, જે કહેવાય છે બાંદ્રા ટર્મિનલથી ચાલીને જામનગર સુધી જાય છે અને સપ્તાહમાં આ ટ્રેન 3 દિવસ ચાલે છે, જેમાં કહેવાય છે સોમવાર, ગુરુવાર અને શનિવાર, આ 3 દિવસ આ ગાડી ચાલે છે દોસ્તો. અને આ ગાડીની આપણે દોસ્તો વાત કરી લઈએ તો આ ગાડી જે છે એ ટોટલ 22 કોચ લઈને ચાલે છે, જેમાંથી 2 EOG coach આવે છે આ ગાડીના અને 8 જેટલા સ્લીપર કોચ છે, 12 જેટલા આ ટ્રેનના 3 ટાયર એસી કોચ આવે છે. Humsafar એક્સપ્રેસના નામથી આ ગાડીને ઓળખવામાં આવે છે દોસ્તો. અને કહેવાય છે કે આ ગાડી જે છે તેનો ઉપડવાનો ટાઈમ જે બાંદ્રા ટર્મિનલ્સથી છે તે રાતના 11:55 છે અને બીજા દિવસે સવારે 1:55 આ ગાડી આપને જામનગર ઉતારી દે છે. અને દોસ્તો, આ ટ્રેન જે કહેવાય છે 821 કિલોમીટર જેટલાનો સફર આ ગાડી 14 કલાકમાં કાપે છે અને 12 જેટલા આ ગાડી સ્ટોપેજ લે છે દોસ્તો. અને દોસ્તો, આ ટ્રેનની જર્ની તમને બતાવી દઉં કે મેં વિરમગામથી રાજકોટ સુધીની આ ટ્રેનમાં હું જર્ની કરવાનો છું અને મેં તમને દોસ્તો આના આગલા બ્લોગની અંદર બતાવ્યું છે કે મેં હરિદ્વારથી વિરમગામ સુધી કેવી જર્ની કરી છે. તો મારી સાથે દોસ્તો તમે જોતા
ઘૂંટણના નિષ્ણાત ડાયક્લોફેનિક ઓઇલનો લાવો, જે દુખાવો અને સોજો ઘટાડે છે અને ઘૂંટણનો રિપેર અને પ્રોટેક્ટ કરે છે. ડાયક્લોફેનિક ઓઇલ ઘૂંટણના દુખાવામાં નિષ્ણાત ઓનલાઈન અને ટોનિક પાસેથી
ફાઇનલી ગાડી આપણી કહેવાય છે વિરમગામથી નીકળી ગઈ છે. 9 વાગ્યાનો આ ગાડીનો ટાઈમ છે અને કહેવાય છે 9:02 આ ગાડી અહીંયાથી ઉપડી જાય છે, 2 મિનિટનો સ્ટોપેજ લઈને. અને હવે આપણું નેક્સ્ટ સ્ટેશન રહેશે સુરેન્દ્રનગર.
एक्सप्रेस जिसके आने का निर्धारित समय 7:14, 4 घंटा 25 मिनट विलंब से।
દોસ્તો, તમે જોઈ રહ્યા છો, બહુ સરસ વ્યૂ આવે છે. આ વિરમગામથી સુરેન્દ્રનગર જાઓ એટલે વિરમગામથી આપણે બહાર નીકળીએ એટલે તમને કંઈક આ ટ્રેનનો નજારો જોવા મળશે, જે 360 ડિગ્રી વ્યૂનો તમને નજારો ટ્રેનનો અહીંયા જોવા મળે છે. આપણું દોસ્તો આખું ગ્રુપ છે, જે જોઈ રહ્યા છો આ ટ્રેનની અંદર પહેલું ગ્રુપ. અને આ બધાને આપણે પૂછી લઈએ કે ભાઈ પ્રકાશભાઈ, ચારધામની યાત્રામાં કેવું રહ્યું?
બહુ જ મજા આવી ગઈ અમને ભાઈ.
ખરેખર?
ખરેખર.
આ મંજુબેનને પૂછી લે, કારણ કે આ એક જ એવા સિનિયર સિટીઝન હતા જે 62 યર્સ ઓલ્ડ હતા. તમને ચારધામની યાત્રા કેવી રહી મંજુબેન તમારા માટે?
બહુ સારી, સરસ મજાની. બીજી વાર જવાય તો જવું છે મારે.
હા, તો તમને ખબર જ છે, 2 વર્ષથી આપણી સાથે જ છે અને આની પાસે કઈ રિવ્યુ ન લેવાય ને તો એમ કહેશે ઘર ઘરના રિવ્યુ આપ્યું છે. આ બે ટેણી પણ છે, તે પણ ચાર ધામમાં આપણી સાથે હતા અને આ બે વખતથી આપણી સાથે આવે છે.
આ ટ્રેનની બે
તમને કેવું રહ્યું કૃષ્ણાબેન, ફર્સ્ટ ટાઈમ ચારધામ યાત્રા?
બહુ મસ્ત રહ્યું અને નેક્સ્ટ ટાઈમ જો ભગવાન બોલાવે તો પાછું જવાની છે જ.
મજા આવી તમને?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
દોસ્તો, આ વિડીયોઝમાં મેં તમને જે મેં ચારધામની યાત્રા કરી છે તેના લોકો બતાવ્યું છું. હું વર્ષે એક ટૂર કાઢું છું જે ચારધામની, જે ખુદના ખર્ચે લઈ જાઉં છું. જો તમે એ વિડીયોઝ આપણો ન જોયો હોય તો દોસ્તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઉં છું અને મારો ટૂંક સમયની અંદર 2025નો વિડીયો આવશે, તો તમે જોજો. એટલે આ એ આપણા ગ્રુપના મેમ્બરો હતા અને આપણે પહોંચી ગયા છે અત્યારે સુરેન્દ્રનગરથી ચાલીને આપણા ફર્સ્ટ સ્ટોપેજ ઉપર આપણી ગાડી આવી ગઈ છે. જે ફર્સ્ટ સ્ટોપેજ છે તે સુરેન્દ્રનગર જંકશન છે. સુરેન્દ્રનગર જંકશન ઉપર આપણી ગાડી આવી ગઈ છે અને સુરેન્દ્રનગર જંકશન ઉપર આ ગાડીનો ટાઈમ છે 10 વાગ્યાને 6 મિનિટ અને કહેવાય છે કે 10 વાગ્યાને 8 મિનિટે આ ગાડી ઉપડી જાય છે. અહીંયા આ ગાડીનો સ્ટોપેજ 2 મિનિટનો આપવામાં આવ્યો છે દોસ્તો. ફાઇનલી દોસ્તો, 2 મિનિટનો સ્ટોપેજ લઈને આપણી ગાડી નીકળી ગઈ છે સુરેન્દ્રનગર જંકશનથી.
દોસ્તો, આપણી ગાડી અત્યારે કહેવાય છે વાંકાનેર જંકશન આવી ગઈ છે. વાંકાનેર જંકશન આ ગાડીનો ટાઈમિંગ છે 11 વાગ્યાને 2 મિનિટ અને કહેવાય છે 11 વાગ્યાને 4 મિનિટે ઉપડી જાય છે. અને આ ગાડીનો અહીંયા 2 મિનિટનો સ્ટોપેજ છે અને ગાડી પ્લેટફોર્મ નંબર 3 ઉપર આવે છે. અહીંયા ગ્રુપના મેમ્બર જે છે તે કહેવાય છે તારા વાંકાનેર ઉતરી ગયા. પ્રવીણભાઈ, દુઆમાં યાદ રાખજો. હર હર. હા, આપણે દર વર્ષે ચારધામ યાત્રાની એક ટૂર કાઢીએ છીએ, જેમાં આપણે દર વર્ષે સેવા કરીએ છીએ. અને આ જે તમે જોઈ રહ્યા હતા તે આપણા ચારધામના ગ્રુપના મેમ્બરો હતા જે વાંકાનેર સ્ટેશન ઉતરી ગયા. દોસ્તો, ફાઇનલી કહેવાય છે 2 મિનિટનો સ્ટોપેજ લઈને આપણી ગાડી વાંકાનેરથી નીકળી ગઈ છે. વાંકાનેરથી ઉપડવાનો ટાઈમ આ ગાડીનો કહેવાય છે 11 વાગ્યાને 4 મિનિટ છે. આ દોસ્તો, જે કહેવાય છે ને જે બેસ્ટ વ્યૂ પોઈન્ટ એ તમને અહીંયા બતાવું છું આ ટ્રેનનો. દોસ્તો, આપણે જે દર દિવાળીએ જે ચારધામ યાત્રા કાઢીએ છીએ એની અંદર આ યાત્રિકો અત્યારે મારી સાથે હતા, જેને વિરમગામથી રાજકોટ સુધી હું Humsafar Express ટ્રેનની અંદર લઈને આવ્યો હતો. દોસ્તો, તમારે જો આખો આપણો ફૂલ વિડીયો જોવો હોય કે આપણે જે યાત્રા કરાવીએ છીએ તેમાં આપણે શું શું સુવિધા આપીએ છીએ, કેવું ફરાવીએ છીએ, તો દોસ્તો ટૂંક સમયની અંદર મારો એ વિડીયોઝ લઈ આવીશ. તો મારી ચેનલને દોસ્તો એના માટે તમારે સબસ્ક્રાઈબ કરવાની રહેશે અને કહેવાય છે દોસ્તો જે બેલ આઇકન છે તેને દબાવવાનું રહેશે, જેથી તમારા માટે હું આવા વિડીયોઝ લઈ આવીશ. અને કહેવાય છે દોસ્તો, જો તમારે મારા 2024નો બ્લોગ જોવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અને 2025ની લિંક છે તો તમને ટૂંક સમયની અંદર જ પ્રોવાઈડ કરીશ.
અને આપણે અત્યારે જોઈ રહ્યા છીએ વાંકાનેરનો બહુ ખૂબસૂરત નજારો, જે ગાડી આખી 360 ડિગ્રી View સાથે તમને જોવા મળે છે. ફાઇનલી દોસ્તો, આપણે કહેવાય છે રાજકોટ પહોંચી ગયા છીએ. રાજકોટ આ ગાડીનો ટાઈમિંગ છે બપોરના 12 વાગે ને 2 મિનિટે અને કહેવાય છે કે 12 વાગે ને 10 મિનિટ 12 મિનિટે ગાડી અહીંયાથી ઉપડી જાય છે. અને આ ગાડીનો રાજકોટની અંદર 10 મિનિટનો હોલ્ડ સ્ટેશન છે ને આપણું પણ દોસ્તો અહીંયા લાસ્ટ સ્ટોપેજ છે. દોસ્તો, સામેની સાઈડ જે ગાડી પડી છે તે રાજકોટ રેવા એક્સપ્રેસ છે. રાજકોટથી ચાલીને રેવા સુધી જાય છે. ફાઇનલી રાજકોટ સ્ટેશનની અંદર આવી ગયા છીએ. રાજકોટ સ્ટેશનમાં આપણા બધાને લોકોને લેવા માટે આવી ગયા છે. ચાલો, મારા લોકોને પણ બતાવી દઉં છું. દોસ્તો, તમે જે આ વિડીયોઝ જોઈ રહ્યા છો તે મારું ચારધામ યાત્રાનું ગ્રુપ છે, જેને મેં ચારધામ યાત્રા કરાવી 2025ની અંદર દોસ્તો. અને કહેવાય છે, જો તમારે પણ આપણી સાથે ચારધામ યાત્રા કરવી હોય તો તમે આપણો ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર છે અને આપણા વિડીયોઝ પણ છે, તમે તે જોઈ શકો છો અને અમારી સાથે કરી શકો છો. દોસ્તો, અહીંયા આપણી યાત્રા અહીંયા પૂર્ણ થાય છે, વિરમગામથી રાજકોટ સુધીની જર્ની. અને દોસ્તો, આપણો વિડીયોઝ તમને મજા આવી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી હું તમારા માટે આવા નવા નવા વિડીયોઝ બનાવતો રહું.